મહેશ્વર ગુરુર સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાન કી, સદગુરુ સાઈનાથ મહારાજ કી. તો આજનો પવિત્ર દિવસ અને વિશેષ આટલી સરસ ભક્તોની જનમેદની અને તેમાં ઉપસ્થિત પરમ આદરણીય એવા ભૂદેવો ભાવેશભાઈ, અમારા જેમનું સ્થાન દિલોની અંદર છે એવા સ્વામી શ્રી સદાનંદજીના ચરણોમાં વંદન. અમારા ખંડુભાઈ ગોઈમાંથી આવેલા અમારા નામો કદાચ ટાઈમ પર નહીં યાદ આવી રહે, પણ નિરંજનભાઈ, આપણા વિસ્તારના ધારાસભ્ય જીતુભાઈ, હરિહરદાસ બાપુના ચરણમાં પણ વંદન. અમારા ઉકા કાકા જસવંત ગુરુજી, વિશેષ આપણા જિલ્લા પંચાયતના સદસ્ય એવા શૈલેષભાઈ, રાજુભાઈ, રાકેશભાઈ, બધી ટીમો, અમારા રાજુભાઈ, વિશેષ ભૂદેવો, ગામના વડીલો, ભાઈઓ, બહેનો, નાના ભૂલકાઓ અને મારા સદમિત્રો, આજે ગામે ગામથી પાલખીઓ લઈને જ્યારે પંચલાઈ સાંઈધામમાં બધાના પાવન પગલા પડ્યા છે, તો એકવાર બધા જ ભક્તોના ચરણને અહીંથી વંદન કરીશ કે એમ કહેવાય કે સાંઈ બાબાએ એમના ચરિત્રની અંદર એક વાત લખેલી કે આ દુનિયાની અંદર માણસ ચાહે ગમે એટલી ભક્તિ કરે, ગમે એવા સારા કાર્યો કરે, ગમે એટલું ભજન કરે, પણ અંદર જો કદાચ પ્રેમ નહીં હોય તો એ ભજન પણ અર્થ વગરનું થઈ જાય. એટલે આજે આજે સદભક્તોનું જો મેરામણ છે, આ આપણા બધા ભક્તોના પ્રેમને લીધે બધું અહીંયા આવ્યું. કારણ કે પ્રેમની પરિભાષા તો મૂંગા જાનવરો પણ સમજી જાય. અને આજે અમે સદભાગી એટલા માટે છે કે અમારા વડીલોએ, સદમિત્રોએ, સંતોએ અને ભાઈઓ બહેનોએ, આ બધા જ ભક્તોએ અમારા જેવા પામર જીવ પર જે પ્રેમ રાખ્યો છે, તો એ પ્રેમને લીધે આટલું મોટું કાર્યને અમે કરી શક્યા. એટલે ભગવાને આપણને આપેલું આ જીવન છે તો બહુ સારી રીતે, જેમ સંતોએ બહુ સરસ વાત કરી કે બધા જ જીવો સાથે મૈત્રી રાખીને, પ્રેમભાવ રાખીને જ્યારે તમે કંઈ પણ લક્ષ્યને નક્કી કરે તો ખાલી લક્ષ્ય સારું હોવું જોઈએ, બાકી પૂરું કરવા વાળો મારો શ્રી હરિ છે, સદગુરુ છે. એમની કૃપા થાય તો કંઈ પણ અશક્ય રહેતું નથી. પણ સંસારની અંદર જોવામાં આવ્યું કે પેલા માણસો દુનિયા પર તો પ્રેમ નહીં રાખે, પણ માય બાપ ઉપર પણ પ્રેમ નહીં રાખે. આ માતૃશ્રીના હાથે સદાવ્રતનો શુભારંભ કરવાનું કારણ એ જ હતું કે એક સમાજમાં સંદેશો જાય કે માય બાપના આશીર્વાદ વગર કે ગુરુજનો કે સંતોના આશીર્વાદ વગર તમે કોઈ પણ કાર્યમાં સફળ થઈ શકતા નથી. અને એક સંતે ગિરનારના સંત આવ્યા, એમણે એમ કહ્યું કે કયા સંતોને બોલાવેલા છે? તો કદાચ મેં એમ કહ્યું કે સંતોને વધારે તો નથી બોલાવેલા, પણ ખાલી માતાના માતાના હાથે એટલું જ શબ્દ બોલ્યો તો એના કરતા કોઈ મોટો સંત હોય નહીં શકે, કારણ કે આ દુનિયાની અંદર પ્રથમ સ્થાન માયનું આવે. અને આ સમાજને એ જ મેસેજ છે કે જ્યાં સુધી આપણા માય બાપો સાથે છે તો ત્યાં સુધી એની સેવા કરી લેવા જેવી છે. નહીં તો એકવાર એ સ્વધામમાં ગે લાગે પછી કરોડો રૂપિયા ખર્ચીને પણ એનો આપણે કંઈ કરી શકતા નથી. એટલા માટે જ્યાં સુધી હયાત છે ત્યાં સુધી સેવા કરી જ લેવા જેવી છે. અને જ્યારે માયની વાત આવે તો એ કડી, એ ગીતની કડી એટલા માટે બહુ ગમે. તો માય માટે એટલું ચોક્કસ કહીશ કે દુઃખ ને લગી હૈ માં તેરી અખિયાં, મેરે લીએ તું જાગી સારી સારી રતિયા, મેરી નિંદિયા पे तेरी निंदिया भी तूने वारी है. ओ माँ, ओ माँ, ओ माँ, ओ माँ, ये जो दुनिया है, ये जो दुनिया है, वन है कांटों का, तू फूल वाली है. ओ माँ, ओ माँ, तू कितनी अच्छी है, तू कितनी भोली है, प्यारी प्यारी है. ओ माँ, ओ माँ. તો જ્યારે આને માટે પ્રયાસો કરતા હતા, આ દુનિયામાં કદાચ કોઈ નહીં સમજે, પણ એક હૃદયની વેદના એક ભગવાન અને માય સિવાય કોઈ સમજી શકતું નથી. કારણ કે માં એક એવું પાત્ર છે કે જેને આપણી બધી જ દિલની વાતો કહી શકીએ. અને એમના જ્યારે આશીર્વાદ હોય, એમની જ્યારે લાગણી, એમની જ્યારે હૂંફ સાચી હોય, અને એમના આશીર્વાદથી આ દુનિયાની અંદર કંઈ પણ અશક્ય નથી. પણ પ્રેમની જ્યાં વાત આવે તો સાંઈ બાબા હંમેશા કહેતા કે બધા જ જીવો જોડે પ્રેમ ભાવ જ્યારે માણસો રાખે. આ મારી બાઈઓએ, એ ચાહે મરલાબાજની હોય કે અમારા ગામે ગામની બધી બાઈઓ અમારા ધામ સાથે જોડાયેલી છે, એટલી બધી સેવાઓ કરે કે રાત મધરાત પણ નહીં જોઈ. અને જ્યારે સાંઈ બાબા એમ કે